Bharuch Loksabha seat પરથી કોંગ્રેસની જે ભારત જોડો ન્યાય યાત્રા છે તે અત્યારે પસાર થવા જઈ રહી છે ને આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને ઘોષિત કરવામાં આવ્યા છે. સમર્થકો રાહુલ ગાંધીની ન્યાય યાત્રા છે તેને આવકારવા માટે ઊભા છે, તો આપણે સીધી જ વાત કરીશું. શું કહેશો, અહીંયા કેમ ઊભા છો તમે?
રાહુલ ગાંધીને જોવા માટે.
કોણ આવી રહ્યું છે? રાહુલ ગાંધી આવી રહ્યા છે. શું કહેશો, રાહુલ ગાંધી આવશે, મળશે તો?
આ આમ આદમી પાર્ટીને અમે ચૈતર સાહેબને અમે મત આપવાના છે અને bharuch જિલ્લામાં અમે ચૂંટી લાવવાના છીએ, bharuch જિલ્લામાં.
રાહુલ ગાંધી તમને અહીંયા મળે છે, ચૈતરભાઈ પણ અહીંયા ઉમેદવાર તરીકે ઇન્ડિયા ગઠબંધન નીચે જાહેર કરવામાં આવ્યા છે. સાથે અહીંના જે સાંસદ છે મનસુખ વસાવા, તેમને પણ ભાજપે ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે, તો શું કહેશો એના વિશે તમે?
હા, અમારે 30 સાલ હુઆ, મેરા 70 69 સાલ ઉંમર હુઆ है, 30 સાલ હુઆ. અમારા આદિવાસી એરિયા છે, અમારું કોઈ કામ કર્યું નથી મનસુખ સાહેબે.
મનસુખ સાહેબે કોઈ કામ?
હા, અમારા ચૈતર સાહેબ આવે તો અમારું કામ થઈ જશે. અમે ગરીબ માણસો છીએ bharuch જિલ્લામાં ને narmada જિલ્લામાં.
bharuch અને narmada જિલ્લામાં ગરીબ માણસ છે ને chaitar vasava તરીકે જે ચૂંટાશે તો તેઓનું કહેવું છે ઉમેદવાર આ જે સમર્થકો છે તે આવી રહ્યા, વાત નથી કરી છે. જે કોંગ્રેસ પાર્ટીના છે,
અમે તૈયાર જ છે દાદા, તૈયાર જ છે, એમાં જ આપવાના છે.
કોણ આવી રહ્યું છે?
એ રાહુલ ગાંધીને.
રાહુલ ગાંધી આવી રહ્યા છે,
રાહુલ ગાંધી અહીંયાથી પસાર
હા,
બરોબર. હા હા, અમને
થાય છે, તમને મળે છે, તો શું કહેશો તમે?
ના ના, આપવાનું છે એને.
તો એવું લાગે છે કે રાહુલ ગાંધી આવે તો બહુ જ સરસ છે.
મારે કંઈ કરવું નથી. bharuch જિલ્લામાં ચૈતર સાહેબ જ જીતાડવું છે બસ.
ચૈતર સાહેબને જીતાડવા રાહુલ ગાંધી પણ અહીંયાથી નીકળી રહ્યા છે,
હા, તો આવે ને પાછળ. બસ બસ એટલું જ, મારે કંઈ આગળ કેવું નથી.
શું કહેશો તમે એમના વિશે? રાહુલ ગાંધી તમને મળે છે તો અહીંના જે bharuch loksabha સીટને લઈને શું વાત કરશો?
મળશે તો પછી જે
એ વિકાસનું શું શું કામો થયેલા?
એ bharuch લોકસભાની સીટ તો અમારે શું છે, અમારે ગઠબંધન છે એટલે ચૈતર સાહેબ જ આવશે, બીજો કોઈ આવે નહીં.
બીજો કોઈ નહીં.
ના ના.
શું કહેશો,
ઇન્ડિયા ગઠબંધન જીતશે, ફાઇનલ જ છે.
ઇન્ડિયા ગઠબંધન અહીંયા ઉમેદવાર તરીકે કોણ છે?
chaitar vasava.
chaitar vasava. અહીંયા વિકાસ કેટલો થયો છે? વિકાસના શું શું કામ?
ચૈતરભાઈ આવશે એટલે વિકાસ થશે.
હાલની સ્થિતિમાં શું છે bharuch લોકસભાની સ્થિતિ?
અત્યારે તો આગલા જે સાંસદ રહ્યા છે એમનું કંઈ કામ દેખાતું નથી. ચૈતરભાઈ આવશે એવું દેખાય છે.
ચૈતરભાઈ આવશે દેખાશે. કેમ તમે આ શું લઈને ઊભા છો, કેમ ઊભા છો?
બે મોગરા માતાનો ફોટો છે, રાહુલ ગાંધીજીને આપવાનો છે. અમે
રાહુલ ગાંધીજીને મોગરા માતાનો ફોટો આપવાનો છે.
ફોટો આપવાનો છે.
ક્યાંથી છો તમે?
હું સાગબારાનો છું.
સાગબારાથી છો. રાહુલ ગાંધી અહીંથી પસાર થઈ રહ્યા છે, તમે કોંગ્રેસના પણ સમર્થક છો, તમને મળે છે. bharuch loksabha સીટને લઈને, એના જે વિકાસને લઈને શું વાત કરશો?
એ તો સાહેબ સાહેબ તમને દેખાય છે ને વિકાસ વસ્તુ દેખાય છે ને તમને?
તમારી શું સમસ્યાઓ, રજૂઆતો
વિકાસ વસ્તુ કઈ વિકાસ નહીં કર્યું મનસુખ વસાવા સાહેબે.
શું લાગે છે? શું શું સમસ્યાઓ છે ભરૂચની?
એ તો કિસાનોને બહુ તકલીફ છે સાહેબ. સમય પર ખાતર નહીં મળતું. હા, બધું નહીં મળતું એ ખાતર સમય છે.
પાણી, પીવાના પાણીમાં શું છે સ્થિતિ?
તકલીફ છે, પાણી પીવામાં તકલીફ છે.
વીજળીને લઈને ખેતીની
ખેતીની વીજળીમાં બી તકલીફ છે સાહેબ. 8 કલાક રાત્રે લાઇટ આપે, ખેડૂત કઈ રાત્રે પાણી વાળવા જાય સાહેબ?
તકલીફ. બીજા બોલો.
આજે અમારા આદરણીય રાહુલ ગાંધીજી આવી રહ્યા છે. અમે બધા જ નવયુવાનો મિત્ર એક આશા સાથે રાહુલ ગાંધીને મળવા આવ્યા છે અને ભારત જોડો યાત્રા એ ન્યાયની યાત્રા છે, એ યુવાના હકની યાત્રા છે, એ ખેડૂતોના હકની યાત્રા છે, મહિલાઓને સન્માનની યાત્રા છે અને સ્વાભિમાનની યાત્રા રાહુલ ગાંધી સાહેબ ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે.